આનો આજ કેમ ફોન આવ્યો મને? હા, તી બોલ ને ચુટકી. એ ફોનમાં વાત કરતી લાગે. હાલો, આપણે અહીંથી જઈએ, નકર વળી કહે હું ફોનમાં વાત કરતી હતી ને ડબકા મારો છો. આ લે લે, તને જીજાજીએ કરાવી દીધો એમ? વારે વાહ, ધનતેરસનો સારું જ કહેવાય ને. મારે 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 કરાવી દે ને તાર જીજાજી સરપ્રાઈઝ આપવાના હશે. લ્યો, હવે આગ લાગશે એન ઘરમાં. આ બેનપણીઓના ફોન જ નકામા. આમ કોઈ દી ફોન ના કરે ને પોતે કંઈક લીધું હોય ને એટલે એને આગ લગાડવા ફોન કરી જ દે. આપણે ધીમે એકથી હટકાવીએ. હારું હાલ, એક મિનિટ ફોન મૂકતો, હું તને પછી કરું. એ ગગલા, ધ્યાન બેરો થામા, એ તો અત્યારે થાય છે. પાછો આવીશ તો હું સંભળાવાની જ છું. તો પછી અત્યારે સાંભળી લેવામાં શું ખોટું કા? બરાબર છે ને? મારી બધી બેનપણીઓના ઘરવાળાએ ધનતેરસમાં કાંઈક ને કાંઈક કરાવી દીધું, હોનું કે પછી સાંદી. સાંદી અત્યારે તો મોંઘું છે. હા, તો શું કરવાનું છે? તો મારે કરાવું છે બસ. પણ આપણે હજી ગયા વર્ષે કરાવ્યું હતું. હવે શું કરાવ્યું તું, મને જરાક કહેજો. ઓલું હવે બ્રેસલેટ નહોતું કરાવ્યું? ઈ પોર નહીં, પરાય એક વાર ખાઈ ગયા વસે. અચ્છા, એવું હતું. મને એમ કે પોર જ કરાવ્યું છે. લે, ટાઈમ કેવો ફટાફટ જાય કાં ગગલી? હા, અત્યારે બધુંય આવશે, ફટાફટ જાય ને ઓછો જાય ને. તારી આ બેનપણી કેવી છે, કોઈ દી ફોન ના કરે ને એના તારે આ કરાવી દીધું ને તેમાં ફોન કર્યો. તો શું થઈ ગયું? પણ કર્યો તો ખરી ને. મને હમણાં ફોટા મોકલવાની જ છે. ઈ કરાવ્યું ને 3 તોલાનું. 3 તોલા કેમ થાય ખબર પડે હે લ્યું તમને? હા, 30 ગ્રામે. 30 ગ્રામનો ભાવ કેટલો થાય ઈ ખબર? અને ઉપરથી આ મજૂરી. હા બસ, અમે એક ખાલી ધનતેરસે માંગીએ ને તોય તમને ઝટકા પડે, અને આખા ગામના છે ને એના ઘરવાળીઓને બર્થડેમાં કરાવી દઈએ, એનિવર્સરીમાં કરાવી દઈએ, અને તમને તો ખાલી ધનતેરસમાં ઝટકા લાગે છે. સોનાની વસ્તુ તમે પહેરો છો પાછા. તો શું થઈ ગયું? ભાવ કેવો વધતો જાય છે, હોય તો કામ આવે ને. એ જ કહું, ભાવ તો જો અત્યારે મારા આખા વરસની કમાણી વહી જાય 3 તોલામાં તો. એ જાવ ને ખોટાવ, ન કરાવી દેવો ને તો ના પાડી દો, હું જાઉં છું. આ બાધણા જ કરાવતી હોય હાયું બેનપણીઓ તો. વયો ગયો, એન મજા આવી ગઈ, એન મસ્તી કરવાની. મને ખબર છે ભાઈ આવા ભાવમાં કોણ કરાવે, આ તો ખાલી વાત હતી મસ્તી કરવાની. આ સુટકીએ ફોટો મોકલો. હારી હારી ખોટી તો જો નીચે લેબલ જ માર્યું છે. ઓલી ઓલું ખોટું ખોટું નથી વેચાતું, ત્યાં દુકાન થઈ છે ને એનું જ છે, તો હું મને ભાન નહીં પડતી હોય. કાંઈ નહીં, હાલ એને છે ને આજે ઝપટમાં લેવા દે.
એ ગગલી.
હા, બોલો બોલો.
એ આ ઓલું તારે કાંઈ હોનું નથી કરાવવું?
હે હે, કોણ બોલ્યું, કોણ બોલ્યું?
અરે આ તારી હા હું બોલું છું પાછળથી.
એ મને બીક લાગે છે, કઈ ભૂત આવીને નથી બોલતું ને?
એ બાપા, હું જીવતી છું, કઈ મરી નથી ગઈ.
આપણે તો જીવતા જીવતા ને ભૂત આવે, આમાં તો કઈ નક્કી ના હોય. એને તમે કોઈ દી બોલો મને કરાવી દેવાનું એ હોનું?
આ તો તને તને કરાવી દેતો હોય ને ગગલો, તો ભેગા ભેગું મને કરાવી દે ધનતેરસમાં એમ.
ઠીક, પોતાનો સ્વાદ છે ભેગો. તમારે શું કરાવવું છે હવે?
લે, ચાર પાંચ વીટીયું કરાવી છે હજી.
હોલસેલના ભાવમાં હો બાકી તમારે તો.
કરાવતો હોય તો કરાવી જ લેવાય ને. અત્યારે ભાવ તો જો પછી વધતા જ જાય છે, વધતા જ જાય છે. પછી આપણે એમ થાય કે હેને કરાવી જ લઈને.
હેલો, જો આ બે સેટ છે ને એમાંથી ચૂઝ કરવાનું કીધું જ સોનીએ. હા, તઈ 1000 2000 રૂપિયા ભાવ આલે ને તે હોની તને દઈ દે બે સેટ કા. શું કે છો? કાંઈ નહીં, આવી બે બે અહીં ચૂટકી. હવે જરાક આને પકડવી સોહે, પણ વિચારવાનું છે કઈ રીતે પકડવી. હાલો, આઈડિયા એક. શું ભાવના છે આ બધાય? એ તો મને નથી ખબર હો. આ લે લે, તો કેમ નક્કી કરવું આમાં? હું કઈ ભાવ તાલ જોઈને લેતી જ નથી, મને ગમે એટલે લઈ લઉં. હા, ન્યા ખોટા છે તો ના જ જો ને, હમણાં હાસા હોય તો જો બધું જો. સારું તો હાલ એક કામ કર, આ છે ને અહીં રાખતી જા બે, અને મને હું જોઈ લઉં, મને ગમે તો હું લઈ લઈશ. હે હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં, મને ભાવ તો કે બે ના. એકના છે 3000 ને એકના છે 4000. તમારા ગામમાં હોનું તો હાવ સસ્તું. હા હા, મેં તો સાચા ભાવ કહી દીધા. એ ગગલી, મને છે ને એક કામ યાદ આવી ગયું, હું પછી બતાવવા આવીશ સેટ તને. આ ફાંકા જ મારતી હતી લે. એ ગગલા, તમે તમારે હોનું લેવાનું નહીં કહું, નાટક કરતી હતી હું તો. હે તો હું નાટક જ કરતો હતો. હા, એ બધું ઠીક, કાલ દિવાળી છે, ફટાકડા તો લઈ આવશો ને? ઉઈ જાય પછી હવે ફટાકડા ફોડવાના છે કાલે. એ હાલો, આને તો હારીને હુતા ભેગી નીંદર આવી જાય. વાહ રે વાહ, દિવાળી તો આપણા ઘરે જ છો. દીવડા તો જો સારે કોઈ ગોઠવા છે, અહીંયા સત ઉપર સડી ગઈ હતી. હા હો, ઉપરથી આમ જરીક હેઠી વળીને કરી દીધા, મસ્ત લાગે છો. બાકી હાલો, આ એક ઝાડુ લઈ આવીશું, બાકી બધા લઈ આવો જોઈ.
મારા દીકરાને બિસારાને મોકલે, તું જાતી હોય તો ટાટિયા દુખે એના તો.
હા તે અમે માણસ જ, અમાર ટાટિયા ના દુખે, અમે તો આખા ઘરનું કામ કરીએ, આખો દી કામ કરીએ, અને એને ખાલી ફટાકડા લેવા જવા પડે તો તમને બહાર પડે છે.
હાથી કે ઈ બેઠો થોડોક હોય છે.
હા તઈ રોટલી, શાક, દાળ, ભાત બધું એના ઉપર જ છે જવાબદારી તો. વાહ સરસ, હાલો. અને હું તમને છે ને કહી દઉં છું એક વાત છે ને, બાજુવાળી રીંકુડી આવે, પિંકી આવે કે સુટકી આવે કે સલ્પા ભાભી આવે, તમે છે ને હરખાતા હરખાતા એને બધા ફટાકડા દઈ દેતા નહીં, એ પછી બધા ફોડી નાખે, પછી મારે એવું કરવું, બેઠીને જોઉં. એ હો નહીં દઉં, પણ હવે દર વર્ષે ઈ એમ નામ આવે બધાય, અને છે ને અહીંયા ફટાકડા બધા ફોડી જાય તોય પોતે હે ને અલી અલી, એ વિંકી આલે, પિંકી આલે, જયબા ભાભી આલે, ગવલી તો ક્યાંય ઉલાડતી હોય. પતી ગયું તો કરવા માંડ. હાલ હવે પેલા શું કરવું? આ ઝાડવું કરવું. હાલો, જો તો ખરી હજી ના થયું, આ ભેજ લાગી ગયો લાગે ફટાકડાની. એ થયું થયું થયું. એ ગગલા, જો આમ આગળ ઝાડુ આવતું હોય ને પાછળ હું આવતી હોય ને ફ્રીઝર પકડીને ને એવો ફોટો પાડીને ફટાફટ કર, હમણાં ઝાડુ પતી જાય. લ્યો લ્યો, જો જો પતી ગયું, સુર સૂર્યું થઈ ગયું. હવે છે ને મોબાઈલ બારોબાર રાખજો હો.
બોલો લ્યો, ઠૂઠિયા આ બાજુ નાખે છે.
એ ગગલી, શું કરસ? બસ જો વાહિદુ કરીને ઊભી થઈ, હવે પોઈદરા છે ને નાખવા જાવ ઉકેડામાં. અલે લે, એવું કા તે દેખાતું નથી? આંધળી છો? આ જો ને ફટાકડા ફોડું છું. લઈને હું એક ઝાડવું કરું. હા, આવતી રે આવતી રે ચુટકી, જોવા પડ્યા, લઈ લે જોઈ. હું હમણાં બોયલી થોડીક વાર પહેલા, ઈ તો આને છે ને ઉપરથી જ ગયું, ઉપલા માળેથી જ ગયું. મને લાગે આની પાસે ઉપલો માળ જ નથી, આની પાસે છે ને રોકેટ મૂકી દેવું જોઈએ. એ હું છેલ્લે કરીશ. હાલો હાલો, તમે કરો પેલા બધુંય. સેલેન પેલેન કરવા જ નથી દેવું. જો હાલ રોકેટ મૂકું હવે હું. એ ના ઘરે જો બધાય, પેલા તું આગી જજે મૂકીને. જો હરગું આગો રે. આ લે, ઈ તો ક્યાંક ભાગી ગયો. હાલ તો બીજું કરવા દે. જો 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 જો, તૈયારી કરે હો, તૈયારી કરે. વાહ ભાઈ વાહ, આ ગયું હો ઊંચું. હાલો હવે સકેડીનો વારો, સકેડી એન ફરશે, જોજો આવી ના જાય પપ્પા હે. આગળ જો, પેલા તો સબિયામ કરતા સકેડી હોય તો સબિયા નહીં હોય કોઈને ઘરે કા. વાવ, કેવી મસ્ત થઈ જો જોઈ. એ ચુટકી, તાર નત કરવું? કેમ ન્યા ન્યા ઊભી છે? હાલ તો ખરી. આને એટલી બધી ઈચ્છા નથી, પણ આને હેને ધરાર ધરાર કરાવવું છે. કહું છું કે નથી કરવા દેવું. મેં કીધું તું આને પેલા કે હેને ના ના અને ના પાડી દેજો. ના તો પાડવાની એ ન્યા રહ્યું, ઓલી કઈ નથી કરતી ને તોય ન્યા જઈ જઈને કરાવશે. શાંતિથી ઉપતા જ નથી આવડતું ને. એ ગગલા, એક કામ કરો, આજુબાજુમાં બધાને બોલાઈ આવો. હજી ચાર પાંચ ઝાડવા પડ્યા હે ને તો બધા કરી નાખે એમ. આપણે તો હું અહીંયા સેવા જ ખોલી હે. ના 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 ના, મારે નથી કરવું ઝાડવું. અરે ના ના ના, કરી નાખ, નકર આ ગગલાને જમવાનું નહીં ભાવે આજ તો. એક કામ કરીએ, આપણે બધાય ઝાડવું કરીએ, હે? બધી હારે ઝાડવા, સકેડી, રોકેટ. એ તમે આ હુતરી બોમ્બ કેમ કાઢ્યો? હું તો ઈ જ ફોડીશ, તું કર ખાલી ઝાડવા ને સકેડી ને ફૂલઝર. એ તો પછી કરજો હો, અમને બીક લાગે. એમાં હું જરીક ફટ થાય, એમાં બીજું કઈ ના હોય. હાલો, બધુંય છે ને એકાર હટગાવવાનું છો. એ હું કહું ને ત્યારે એ સુટકી, તું ઈ બાજુના ઝાડવા હરગાવજે. એ મમ્મી, તમે છે ને આ રોકેટને ઝાડવું હરગાવજો અને આ ભલે ને હુતરી બોમ્બ પડે, આપણે જરાક આઘા વયા જાહું અને હું આ બાજુ હરગાવું, બરાબર?
મને લાગે બીક.
હું બીક હવે આમ તો બીતા નથી કોઈથી. હાલો હાલો, હરગાવવાનું છે.
સારું, હાલ.
હાલો, 1 2 3 સ્ટાર્ટ. કેવું મસ્ત લાગે છે ને જો. હજી કઈ રહી ગયા હોય તો ઓલી સુટકીને ક્યાં ફોડી દે? મારે તો હું ઠીક, હવે એને ફોડવા જરૂરી છે. મૂંગી રે ને, ખબર જ છે બધાય પતી ગયા છે હવે. હવે ઠરવા માંડ્યા હો બધાય. હાથી કઈ સાલું સાલું થોડુંક રહીએ. મને લાગે તમારે હુતરી બોમ્બ તો હવાઈ ગયેલો લાગે, ધડાકો થયો નહીં. તન જોઈને બી ગયો હશે બિસારો ઈ. હા તઈ તમે તો લાઈક બીવો. હવે તારા હાથમાં ફૂલ જશે એ તો મૂક, નકર હાથમાં લાગી જાય. હા હો. કેમ બાકી મજા આવી ગઈ ને દિવાળીમાં? હા તઈ કેમ જાય તું બધે ફટાકડા લઈ આવી, વાતો તેવી કરસ. ઈ જોવાનું નથી થતું કોણ લેવું હું લેવી, મજા આવી ને ઈ પૂછું છું. મેં એમ કીધું ફટાકડાની મજા આવી, તમારે પણ ઊંધું જ લેવું હોય જ્યાં હોય ને તઈ. હાલો, પૈતું તારું તો હવે છે ને જઈએ આપણે ઘરે. હોવ, જો બધા આવ્યા એ પેલા કરી લેવાય આપણે, બીજા આવે ને તઈ પછી જગ્યા ના મળે. એટલે જો નિરાંતે આપણે બધું કરી નાખ્યું ને તો મજા આવી ગઈ એમ. હવે ભલે ને બધાને ફોડવો હોય તો ફોડે. એ હો, તું કહીશ ને એમ જ કરશું, તો કોઈ દી દુખી નહીં થાવ. સારું હાલો, તમે જાઓ, મારા મિત્ર વાતો કરીને આવું હો. એ મારા વાલા મિત્રો, તમને બધાને હેપી દિવાળી. અને જો આ વિડીયો જોઈને મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમે દીવાન ફટાકડા ફોડ્યા ને, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ઉષા બારોટ, ધર્મિષ્ઠા મોડાસિયા, જસીબેન નરેન્દ્ર જાડેજા, વાલા ભૂમિબેન, રેણુકા મથાની, હિના વાસાની, કમલાબેન સોલંકી, હેતલબેન પરમાર સુરતથી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, રાબિયા બેલીમ, પંચાલ જુહીબેન. તમને બધાને પાછી એકવાર હેપી દિવાળી. કોમેન્ટ કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હમણાં થોડા દિવસ કોમેન્ટના નામ નહીં બોલી શકું, પછી હું રાબેતા મુજબ બોલવાનું ચાલુ કરી દઈશ. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.